રાજકોટમાં દશનામ ગોસ્વામી સમાજ શિવ રથયાત્રા સમિતિ દ્વારા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શિવ રથયાત્રાનું તેરમી વખત આયોજન કરવામાં આવશે. રથયાત્રાનો રૂટ સુતા હનુમાનજી કોઠારિયા રોડ, સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક પિંક ચોક, મક્કમ ચોક, ગોંડલ રોડ, માલવિયા ચોક, યાજ્ઞિક રોડ, જિલ્લા પંચાયત ચોક, ફૂલછાબ ચોક થઈને ચૌધરી ગ્રાઉન્ડ ખાતે તેનું સમાપન થશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા શિવ રથયાત્રા સમિતિના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ ભાવેશગીરી નટવરગીરી ગોસ્વામી. હું શિવરથયાત્રાનો સ્વયંસેવક છું. દર વર્ષની જેમ આ આ વર્ષે પણ દશનામ ગોસ્વામી સમાજ રાજકોટ અને શિવરથયાત્રા સમિતિ દ્વારા શિવરથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારે ત્યાં તેરમું વર્ષ છે અને બારમી જ્યોતિર્લિંગ છે. આ વખતે મુખ્ય રથમાં ઘૃષ્ણેશ્વર મહાદેવ બિરાજમાન થશે જ્યોતિર્લિંગ. અને આ વખતે દર આવતા રવિવારે છવ્વીસ તારીખે કાર્યાલયનું ઉદ્ઘાટન છે શિવરથયાત્રાને ના કાર્યક્રમને લઈને. તો આપના માધ્યમથી હું રાજકોટની ધર્મપ્રિય જનતાને પધારવા માટે આમંત્રણ આપવા પધાર્યો છું. જે રથયાત્રા છે એ મહાશિવરાત્રિના દિવસે બપોરે અઢી વાગ્યે સુતા હનુમાન કોઠારિયા રોડ એની સામે જ ભગતસિંહ કોમ્પ્લેક્સ છે ત્યાંથી થાય છે દર વખતે. અને આપનો ખૂબ જ સારો સહકાર મળે છે, રાજકોટની જનતાનો પણ ખૂબ સારો પ્રતિભાવ હોય છે. તો એવો જ આ વખતે આપણે બમણા જોશથી આપણે જોડાઈએ એવી અપેક્ષા છે. દર વર્ષે ઓછામાં ઓછા પાંચથી સાત હજાર માણસો ખાલી ચાલીને આવવાવાળા હોય છે. આ વખતે આયોજનમાં અમારી ગણતરી એવી છે કે આપણે જે મહાકુંભ અત્યારે ચાલી રહ્યો છે તો એને અનુસંધાને કંઈક નવું લઈ આવીએ અને મહાકુંભની થોડીક જે મહિમા છે એ લોકો સુધી પહોંચાડીએ. અત્યારે રથયાત્રાની તૈયારી માટે પચાસ લોકોના સ્વયંસેવકોની ટીમ રાત દિવસ કાર્ય કરી રહી છે અને જે ભક્તિભાવ જે માણસો છે, ભાવિકજનો છે, એ પણ પોતાનો અનુ જે અનુરૂપ સમય હોય ત્યારે આવીને યોગદાન આપતા હોય છે. જે કાર્યાલયનું ઉદ્ઘાટન છે એ સાંજે ચાર વાગે છે અને શિવરથયાત્રા જે આપણે પ્રસ્થાન કરવાની છે એ બપોરે અઢી વાગે કાર્યાલયના અહીંયાથી જ થશે.